જય સિયારામ ખેડૂત મિત્રો, મારું નામ છે Ritik Chaurasiya, the king of મીઠી લીમડા. તમારું ફરીથી હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજની વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ રહેવાવાળી છે, કેમ કે આપણે આજે આપણા જે ખેડૂત મિત્ર રહ્યા અહીં આપણા આણંદમાં વિઝિટ કરવા આવ્યા છે, જે કે સંદેશવનની વાડી જોવા લઈ આવ્યો છું, જે કે ચાર વીઘાનો ફાર્મ હતો. મેં તમને દરેક વિડીયોમાં બતાવ્યો. જે બીજી કટિંગ પહેલાં તો એકવાર ખેડૂત મિત્ર આ જોઈ લો, ખેતરની અંદર આખા ગાયને છોડી દીધું છે. જે ગાય ચરાવવાવાળા હોય એમને છોડી દીધું. કેમ ખેડૂત મિત્ર, આ વચ્ચે આટલું બધું જે ખૈલું થયું ને, આટલું બધું ખૈલું, એને હવે લેબલ વર્કથી કરાવીશું તો એના ચાર્જિસ લાગશે. હવે જો ગાય કશું લીમડીને ખાતી નહીં, તમે ધ્યાનથી જોઈ શકો છો. ઓકે, તે તે આવ તમને ખેડૂત મિત્ર ખેડૂત મિત્રથી મળાઈએ કંઈથી આવ્યા છે. ચાલો સિયારામ ખેડૂત મિત્ર, કંઈથી છો તમે?
બનાસકાંઠા.
બનાસકાંઠા. તમારું?
બનાસકાંઠા.
તમે બી
બનાસકાંઠા.
બધા બનાસકાંઠા.
બનાસકાંઠા. ઓકે, તે નામ શું છે તમારું?
મારું નામ કુંવરસિંહ સોલંકી.
ઓકે, તારા તમે મારી વિડીયો જોવો છો યુટ્યુબ પર કદાચ જોતા હો, તે તમને કેવી વિડીયોમાં ફેક્ટ લાગે છે ને? મતલબ સાચું જ કહું છું ને, વિડીયો જે બનાવું છું એની એ તમને સાચું લાગે છે ને યુટ્યુબ પર?
ના ના, સાચું સાચું.
ઓકે.
કેટલો ટાઈમ થયો અને ભાઈ?
આને વાવીને આ ગયા વર્ષની જ રોપાયેલી છે, સાતમા મહિના, જુલાઈ મહિનામાં, અને હવે આની બીજી કટિંગ આવે છે. તમે મને ગાડીમાં એ પ્રશ્ન કરતા હતા ને કે પહેલી કટિંગ અને બીજી કટિંગનું વજન કેમ ઓછું આવે છે?
હા હા હા,
આનું એક રીઝન છે, જે પહેલી કટિંગ આપણી આવે છે ને તે શું એક જ ડાળખી ફૂટ મારે છે. જે કે બતાવું તમને, આજે રહી નીચેથી, આ જો બતાવો અહીંયા, આ દેખાય, આ પહેલી કટિંગની એક ડાળખી.
બરાબર. હમ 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 હમ. આ પેલી કટિંગ એ કપાઈ.
હા, અહીંથી આ કપાઈ તે આ જો તમે જોઈ શકો છો, આજુબાજુથી બીજા મૂળિયા ફૂટ્યા.
હા, આ બીજા આ બીજા ફૂટ્યા.
હા, આજુબાજુથી કેટલા? એક, બે ને ત્રણ, ત્રણ ફૂટ્યા અને એક જ ડાળખી છે, એક જ છોડવો છે, બરાબર?
ત્રણ ત્રણ થયા. હા, એક જ છોડવાના ત્રણ ફૂટ્યા.
હા, તે પહેલી કટિંગ આપણી જે એક વીઘામાં ઉતરે ને એ પચીસથી વીસ મણની ગણવાની, અને જે બીજી કટિંગ આપણે એક વીઘાની અંદર ઉતરે ને એ પછી સાઠથી સિત્તેર કે એંસી મણ સુધી લઈ જાય આપણને.
બરાબર. હા હા,
આપણા ખેતી ઉપર હોય છે, જેવી આપણી પાક આપણે જેટલું એને દેખભાલ કરીએ, જેટલું એને ખોર ખાતર પાણી ટાઈમસરથી આલીએ એવી રીતે. અને જે ત્રીજી કટિંગ પછી જ્યારે એકવાર ત્રીજી બીજી થઈ જાય ને, જ્યારે ત્રીજી કટિંગ તમારે આવે ને તે તમારે એપ્રોક્સ દોઢસો મણ, સો દોઢસો મણ ઉતરે છે તમારે રેગ્યુલર.
દોઢસો.
હા, દોઢસો મણ તો પાકા.
બરાબર બરાબર. બીજો એક પ્રશ્ન કે આ કેટલા કેટલા વર્ષ સુધી ચાલે આર્યો પાક?
આ પાક તમારે કેટલા વર્ષ?
હા, કેટલા વર્ષ સુધી?
આ પાક મારા ખ્યાલથી ત્રીસ વર્ષ સુધી ચાલે છે, બટ અમારા જે ખેડૂત મિત્ર છે એમને પાંત્રીસ વર્ષથી અનુભવ છે. એમને એવું કીધું આ ખેતી મતલબ જ્યાં સુધી તમારી ઈચ્છા ના થાય ને ત્યાં સુધી ચાલે, જ્યાં સુધી તમે આ ખેતીને કાઢો ના ને ત્યાં સુધી આ પાક ચાલે છે.
હમ, બરાબર. હમ હમ હમ.
મારું કહેવાનો તો મતલબ એક ખેડૂત મિત્રએ મને એવું કીધેલું.
હા હા હા,
બાકી સાચું કહું તો ત્રીસથી પાંત્રીસ વર્ષ સુધી ચાલે છે. અને આજના ડેટમાં બી બે હજાર એકના ટાઈમમાં રોપાયેલી લીમડી આજના ડેટમાં બી એ લીમડી કપાવવામાં આવે છે, નાપાડમાં છે એ લીમડી.
બરાબર.
હા,
પછી માર્કેટ કે એને ભાવ કેવા મળે?
આનો માર્કેટનો ભાવ અત્યારે હું એક વાત પૂછીશ, તમે બે વર્ષ પહેલાં વિઝિટ કરીને ગયેલા ને મારા ત્યાં?
હમ.
હા, બે બે વર્ષ પહેલાં આવી ગયેલો મેં વિઝિટ કરીને.
હા, તે તમને મેં બે વર્ષ પહેલાં શું ભાવ કીધેલું?
દસ રૂપિયા જ કીધો હતો અને આજે દસ રૂપિયા જ કીધો છે.
દસ રૂપિયા કિલો ને? હા, તે આજે બી હું દસ રૂપિયા કિલો જ કહીશ. અત્યારે હું સાચું કહું તો માર્કેટ ભાવ પંદર રૂપિયા કિલો ચાલશે, બટ આપણે દસ રૂપિયા એટલે કહેવાનો ભાવ એ કહીએ છીએ કે હું મતલબ એ કહેવા માગું છું, ઓછામાં ઓછું તમને દસ રૂપિયા કિલોનું હાલ દેવાનું, ઓછામાં ઓછું આપણે બજાર મધ્યનો ભાવ, બટ જે માર્કેટ ભાવ ચાલતો હોય આપણે એ જ ખેડૂત મિત્રને ચૂકવીએ છીએ.
હમ હમ. બરાબર.
બાકી હવે હું તમને આના સારા સારા ભાવ કરીને રોપાવું, નવસો રૂપિયા મન, બારસો રૂપિયા મન જાય છે, એ કરીને રોપો તો ના મજા આવે, ના સારું લાગે.
ના.
કેમ કે કાલ ઉઠીને હવે માર્કેટ નીચે આવ્યું વીસ રૂપિયા કિલો, મતલબ ચારસો રૂપિયા મન, તે પછી તમે કહો તમે તો મને નવસો રૂપિયા મન કરીને રોપ્યા.
હા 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 હા.
એટલે આપણે શું એક તમે આજે કોઈ પણ અત્યારે આ કશું આની પહેલાં શું પાક કરો છો?
પાક તો અત્યારે અમારે દાડમ ને એરંડા ને એવું બધું.
હમ કેરાનું તે એક આપણે નાની વાત લઈ લઈએ, કેરાની ખેતી રહી, કેરાના વેપારી તમને એક આપણને તમને કહી શકે બજાર મધ્યનો ભાવ તમારા ઓછામાં ઓછું આટલા ભાવમાં કપાઈ જશે કેરા,
કેળાનો અનુભવ નથી યાર.
ના ના, એવું કોઈ કહેતા ના ના, કોઈ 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 ના કઈ કે.
એવું કોઈ વેપારી તમને નહીં આ કહી શકશે ને ગેરંટી હાંગાત? અમે એટલે કહીએ છીએ બસ, અમે મધ્યનો ભાવ કહીએ છીએ, ઓછામાં ઓછું તમને ગેરંટી આલીએ બસો રૂપિયા મનથી જશે, એકસો એંસી રૂપિયા મન નહીં આલવા થાય કે નવ રૂપિયા કિલો, મતલબ બસો રૂપિયા મનથી અગર તમને દસ રૂપિયા કિલોના હિસાબથી રોપવું હોય તો તમે રોપી શકો છો.
બસ. બરાબર. હમ હમ
અને તમે વર્ષની આની અગર એકવાર કટિંગ જોવા જાઓ, જે ચાલુ કટિંગ આવે, તો તમે એના વીઘે દોઢસો મનના હિસાબથી સાડી ત્રણસો ચારસો મન બેઠે આવક, તે એંસી હજાર સિત્તેર હજાર કંઈ ગયું નહીં આપણે વીઘે, ખાલી દસ રૂપિયા કિલોના હિસાબથી ભાવ ગણીએ છે.
હમ. બરાબર. દસ રૂપિયાના કિલો હિસાબે, હા.
હા,
બરાબર.
બાકી માર્કેટ ભાવ તો ચાલતું હોય છે એનું પંદર રૂપિયા, વીસ રૂપિયા, બાવીસ રૂપિયા બી જાય છે, પચીસ રૂપિયા બી જાય છે, એવી રીતે છે આનું.
હમ હમ.
પછી આનું કટિંગ કરો એટલે કટિંગ તમે તમે કરો કે અમે અમારે કરો?
કટિંગ ના, કટિંગ અમે ના કરીએ, આપણે કટિંગનો ખર્ચો તમારો હોય, બાકી ગાડી અમારી આવી જાય, માણસ તમારા હોય બધા.
જે માલ નીકળે અહીંયા લોડ કરીને અહીંયા અહીંયા પૈસા પેમેન્ટ આપી દેવાનું.
હા, ના, એક દાડા લેટ થાય પેમેન્ટ, કેમ કે અમારું હોલસેલનો અને અમારે જે નીચે લોકલ વેપારી રહ્યા એ જઈને શું Surat માર્કેટમાં એ જઈને વેચે અને પૈસા લઈને આવે, એટલે અમે એમની જોડે કલેક્ટ કરી લઈએ.
હા.
અગર અમારી ગાડી આવશે, હું તમને ચોખ્ખું કહી દઉં, અમારી ગાડી આવશે તે શું એક દાડામાં છ ટન સાત ટન કાપશે. મતલબ આ વાડી તમને દેખાય છે ને, આ કદાચ જો અત્યારે ચાર ચાર ત્રણ ત્રણ ફૂટની છે, ત્રણ કે બે અઢી અઢી ફૂટની લીમડી, તે આ એક બે દાડામાં ખાલી થઈ જાય.
હમ હમ.
તે જ્યારે અમારી ગાડી માર્કેટમાં જાય ને તો એ જ વેપારી જોડે અમારે મતલબ પૈસા કલેક્ટ કરવાના, એની પછી તમને બીજા દાડે પેમેન્ટ મળી રહે. લીમડી સહેજે નહીં ખાતી ને ગાય,
ના ખાય, ના ખાય, લીમડી
નથી ખાધી તો.
કેમ કે ઘણા ઘણા ખેડૂત મિત્ર કેમ કે એવું કહે છે ગાયોનો ત્રાસ હોય છે મારા તઈ, પછી નીલ ગાય હોય.
ખાય જ નહીં. ના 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 ના, જો ને ગાયો મેં
હા
આ ગાય ત્રાસ હોય તો આ ખાઈ જાય નહીં રે.
ફરત હોય ખાય એક જો
હા,
ગાય ત્રાસ હોય તો આ ખાઈ જાય નહીં રે.
ગાયો ખાતી હોય રે બધું
આખી મોઢી મારી
ના રે ના રે.
ખાઈ જ ગયા હોય એમ,
જો દે.
હા,
એક છોડવો ના રે એમ.
આ તો દૂધ ખરખી
ઓકે,
આ ડૂખ હરખી ના હેડ્યા, જો આ ડૂખ હરખી લીમડીમાં જ છે બધી સહી સલામત.
ખાધી એમ જો. જો દે.
હા,
જો
છે.
મેં જોયું, મેં તો મને તો ખબર, હું વેપારી જ છું પોતે લીમડીનો, બટ આ શું હું વિડીયો એટલે બનાવું છું કેમ કે ઘણા ખેડૂત મિત્ર કે ગાયોનો ત્રાસ છે આની અંદર, કે પછી વાંદરા, નીલ ગાય, બધાનું મેં કીધું કોઈ જ
ગાય તો ખાય જ નહીં. હા, નહીં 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 નહીં,
કોઈ જ ન ખાધેલું પણ
પ્રકારનું.
આ કોઈ પ્રકારનું અડેલું જ નથી,
જો ને વાંદરા ન ખાધેલું, કોઈ ગાય
હા
કોઈ પ્રકારનું અડેલું જ નથી.
ના ખાધી જો.
જો
હા, એ તો હું જોઉં છું વિડીયોમાં બી બતાવે છે.
ના ખાય.
તારે.
હા, આપણે હવે બીજા ખેતરમાં આવી ગયા છે ખેડૂત મિત્ર. એક જ મિનિટ જોઈ લઉં, પાણી મૂક્યા છે. તો કેટલી સરસ લીમડી છે. અને અહીં આગળ જે કાપે છે એ લોકલ વેપારી કાપે છે, અમે નહીં કાપતા ખેડૂત મિત્ર. તે જોઈ શકો છો લોકલ વેપારીનું કામકાજ. અહીંની લીમડી એકવાર જો અને તઈની લીમડી એકવાર જો, તઈનું કેવું કટિંગ દેખાય છે, દેખાય છે કટિંગ? તઈની કટિંગ અત્યારે ફ્રેશ નવી નવી કટિંગ, અને અહીંની કટિંગ જો, અહીંની તો લીમડી ઉગવા લાગી ગઈ. એક જ વાત કહીશ, તમે અગર તમારી મરજી ખેડૂત મિત્ર, લોકલ વેપારી ઘણા છે અમારી નીચે અને ઘણા તમારા ખેતરમાં આવશે માલ લેવા, બટ અગર તમને માલ જે વેપારીને આલવો હોય એ તમારી મરજી, બાકી અમને આલશો તો અમારે કેવું રહેશે, બે વીઘા હે આ કમસે કમ બેથી અઢી વીઘા, એટલે ત્રણ દાડા કે ચાર દાડામાં માલ પતી જાય અમારું હોય તો કામકાજ.
બીજું ચલો આવ આપણા જે બનાસકાંઠા સાઈડથી ખેડૂત મિત્ર આવ્યા છે એમની જોડે આપણે પૂછીએ એમને કેવી લાગી વિઝિટ કર્યા. કેમ કે એમને પહેલી કટિંગ અને બીજી કટિંગમાં થોડુંક એમને ડાઉટ હતો વજન કેમ ઓછું ઉતરે છે, તો મેં એમને બધું સમજ પાડી. પહેલી જે કટિંગ આવે એક જ ડાળખી હોય, બીજી જે કટિંગ આવે આજુબાજુથી ઘણી ડાળખી ફૂટી ગઈ હોય એની સોટી, અને ત્રીજી કટિંગ આવે એ આપણી રેગ્યુલર આવે દોઢસોથી બસો મન જેટલી વચ્ચે વચ્ચે એપ્રોક્સ જેવી આપણી દેખભાલ. હું તો કહું સો દોઢસો મનની વચ્ચે આવે, દોઢસો મન નકર એકસો ચાલીસ મન એક વીઘામાં. મિત્રો એક વસ્તુ નોટિસ કર્યા કે આ જે લીમડી રહી ચાર વર્ષ જૂનો છોડવો છે, નીચેથી જ્યાંથી એને બિયારણ રોપવામાં આવ્યું છે ત્યાંથી જ એને ફૂટ મારી છે, ત્યાંથી જ ફૂટ મારી છે, તમે જોઈ શકો છો. આજુબાજુ કંઈ ફૂટે નહીં, એટલે આ હાઇબ્રિડ બિયારણ છે. જો
હમ હમ
જો અને નીચેથી કેટલી ડાળખી ફૂટી છે. આ જો આ એક સોટી છે બરાબર, આ એક છોડો જોઈ લો, એક બે ત્રણ ને ચાર ને પાંચ અલગ અલગ ડાળખી ફૂટી છે.
હમ
તો એવી રીતે આપણે વજન વધતું જાય. આ જોઈ શકો છો તમે નીચેથી. અને એક જગ્યા ઉપર આઠથી દસ બિયા મૂકવાનું આવવામાં આવે છે. જો હા, પંદર વીસ ડાળી,
પંદર વીસ ડાળીઓ છે ને.
કેટલા વર્ષ થયા? ચાર વર્ષ.
ચાર વર્ષ પૂરા. ચાર વર્ષની અંદર તમે જોઈ શકો છો આજુબાજુ કંઈ ફૂટી નથી લીમડી,
ને નીકળે.
પણ આપણું તો નહીં શું આપણે
વજન એ તમારે આવી જાય.
અને આપણે તો પાછું, હા, આપણે થાય.
તો થાય, આપણે થાય. પેલું તો શું, પેલું જોયું ને તો સીધું કાળજી જ નથી.
હમ નહીં કાળજી.
હવે કંઈક તમને કંઈક પ્રશ્ન, કેવું લાગ્યું આ?
હમ.
બસ આ સરસ લાગ્યું તમારું આ આખો બગીચો મને.
હા
પેલો બગીચો કરતા આર્યો બગીચો થોડીક, આ ચોથું કટિંગ છે ને?
હા, આ ચોથું નહીં, આ તો ચાર વર્ષ જૂની છે લીમડી.
ચાર વર્ષ જૂની છે, પણ જૂની છે એ હાલ જવાન લાગે છે.
હા,
હા, પેલી જવાન વાઈ પેલી લાગે છે ખરાબ.
એ કેમ ખરાબ લાગે છે? અત્યારે એની બીજી કટિંગ આવે છે ને એટલે અત્યારે એ નાની છે લીમડી, શરૂઆત છે એનું.
હા હા હા, શરૂઆત શરૂઆત છે. હા
હવે એની ત્રીજી કટિંગ આવશે ને ત્યારે એ બી આવી જ દેખાવા લાગશે.
હા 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 હા.
એટલે મેં તમને કીધું.
આ તો ચાર વર્ષ જુવાન થાય તો આ પચીસ વર્ષે કેટલી જુવાન દેખાય.
હા બસ, અત્યારે પચીસ વર્ષ તો છોડો, ત્રીસ વર્ષે તમે જોશો ને આવી નહીં આવી જ દેખાશે. આપણે તમારે બિયારણ આજુબાજુ કંઈ ફૂટે ના, આમાં એક આ ખાસિયત છે.
હા હા હા, બરાબર બરાબર.
અને આ તમે જ્યાં સુધી તમને ખેતી કરવાની ઈચ્છા હોય ત્યાં સુધી આ લીમડી ચાલે, હું તો એવું કહું.
હમ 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 બરાબર બરાબર.
એટલું જ. મને કદાચ પૂછતા હો કેટલા ટાઈમ સુધી ચાલશે, આપણે એક જ વાર ઇન્વેસ્ટ કરવાનું આવે છે, એક જ વાર રોકાણ,
હા, એક જ વાત.
ના, બહુ સરસ,
પચીસ ત્રીસ વર્ષ સુધી આપણને પાછળ જોવાનું ના થાય.
બહુ સરસ કરાય આ ખેતી,
હા,
કરાય કરાય.
લીમડીની ખેતી કરાય.
અમારા સરપંચ છે, બોલાવરાવો એમને.
સરપંચ છે કઈ ના?
હા, સરપંચ ઓગણવાડાના.
સરપંચ તો મારા મોટા ભાઈ છે,
હા,
હા, એ
હું તો ખાલી અહીંયા પેલું કરું.
તે તમે બી થયા ને એમના નાના ભાઈ.
નાના ભાઈ સરપંચ જ કહેવાય કે.
હા, નાના ભાઈ બી સરપંચ જ કહેવાય. બનાસકાંઠા સાઈડના
હા, Banaraskata
બનાસકાંઠા.
કયો ગામ, તાલુકો?
કાંકરેજ
તાલુકો
કાંકરેજ.
તાલુકો, ગામ આંગણવાડા.
કાંગરેજ.
કાંકરેજ,
કોંગ્રેસ.
કોંગ ઓકે, કાંકરેજ, ઓકે.
કાંકરેજ, કોંગ્રેસ નહીં, કાંકરેજ, ગામ આંગણવાડા.
શું નામ આખું કહેજો ને સરપંચનું?
વાઘેલા વિક્રમસિંહ, વાઘેલા વિક્રમસિંહ.
વાઘેલા વિક્રમસિંહ, ઓકે.
તે તમને હવે કેવું લાગ્યું ફાર્મ? તમારો અનુભવ
જબર મસ્ત લાગે. ના, લીમડી કરાય એમ વાવેતર કરાવે.
કરાય ને?
હા, કરાય.
વવરાય વવરાય,
એક વીઘા તો અખતરો કરાય ને?
હા.
સાથી ઠોચીને વવરાય.
હા,
વવરાય વવરાય.
અત્યારે તમે આ ત્રીસ કિલો જે લો છો ને, અડધું વીઘા લીધું છે, બરાબર કુમારભાઈ?
હમ હમ હમ
પહેલાં એકવાર એ કરો, તમે આવતા વર્ષે બીજી વાર તમે કહેશો સામેથી ના માર કરી દઉં એ, જ્યાં તમને અનુકૂળ લાગશે તો.
હા, એવું છે એમ ને. હા હમ હમ.
કેમ કે આમાં કંઈ મગજમારી નહીં, જફામારી જ નહીં લીમડીમાં.
હા, નથી કોઈ.
ખાલી આપણને ત્રણ જ વસ્તુ ધ્યાન રાખવાનું છે કે પીળી ના પડે, કે લીમડીને ખોર ખાતર પાણી ટાઈમસરથી.
હા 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 હા, ઉગાડતે થોડુંક ધ્યાન રાખવું જરૂરી છે.
હા, બસ ઉગાડતા તમને ખાલી સાત મહિના તમને જોવું પડે, જ્યાં સુધી એની પહેલી કટિંગ ના આવે.
હા,
એટલે કેમ કે જે એની પહેલી કટિંગ આવે ને એનું મૂળિયા જે નીચેનું હોય ને એ બહુ એ હોય છે.
પેલું જોયું તો અમારું મૂડ મરી ગયું, પણ આ જોયું એટલે અમે ખુશ થઈ ગયા એમ.
ખુશ થઈ ગયા.
હા, પેલું કટિંગ એટલે મેં બતાવ્યું તમને, પહેલી બે કટિંગ બતાવી દઉં કેમ વજન ઓછું નીકળે છે, એનું રીઝન શું છે એ બતાવ્યું.
હા, સમજી ગયા કે
અને હવે રેગ્યુલર કટિંગ તમને બતાવ્યું તે તમને અંદાજ આવી જાય ના દોઢસો મન તો નીકળે જ છે.
નીકળે નીકળે. દોઢસો મણે.
હવે તમે સામેથી કહેશો, હવે બોલો આટલા લીમડી ચાર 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 ફૂટની છે, નીકળશે કે નહીં વજન તમારી હિસાબે?
આ તો દોઢસો મણે ઉપર થશે નહીં હોય. નીકળશે નીકળશે. આ તો તમે દોઢસો મણ ખાશો, પણ અમે તો એકસો ને એસી સિત્તેર એસી મણ જેવું ખાશો.
હા મિત્રો, હું અહીંયા જ વિડીયો એન્ડ કરું છું. કેવી લાગી એકવાર વિડીયો કમેન્ટ કરીને કહેજો અને લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો જતા જતા, અને કમેન્ટમાં જય શ્રી રામ લખતા જજો ખેડૂત મિત્ર. તે આપણા ખેડૂત મિત્ર જે બનાસકાંઠાથી આવ્યા છે એમને બહુ સરસ લાગી લીમડી અને એમને બી કીધું એકવાર કરાય ટ્રાય. તે ચાલો અહીંયા જ મૂકું છું, વિડીયોને એન્ડ કરું છું. જય સિયારામ.